નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. દરેક મિત્રોને ફરી આજે મળવાનું થયું. મિત્રો, આજે આપણે જે ટોપિકની વાત કરવાની છે એ ટોપિકનું નામ છે યસ, કંપનીના ફાયદા, બેનિફિટ. કંપનીના શું બેનિફિટ હોઈ શકે એના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. ચાલો મિત્રો, તૈયાર થઈ જઈએ. કંપનીના ફાયદા. સૌપ્રથમ પહેલો ફાયદો છે વિશાળ મૂડી ભંડોળ, શેરની સરળ ફેરબદલી, સભ્યોની મર્યાદિત જવાબદારી, અલગ વ્યક્તિત્વ અને લાંબુ આયુષ્ય, વિશાળ એકમ, વિશાળ કદ, કાર્યક્ષમ સંચાલન, લોકશાહી સંચાલન અને સમાજ માટે, રાષ્ટ્ર માટે ખૂબ સરસ લાભ. જી હા મિત્રો, આ બધા જ પ્રકારના ફાયદા કંપનીની અંદર રહેલા છે. એક પછી એક આ ફાયદા વિશે માહિતી લેતા જઈએ. પહેલો ફાયદો છે વિશાળ મૂડી ભંડોળ. મિત્રો, કંપનીની અંદર જે મૂડીનું ભંડોળ છે એ ખૂબ પ્રમાણમાં અઢળક મૂડી ભંડોળ હોય છે. કારણ તો કે કંપનીની અંદર જ્યારે શેર બહાર પાડવામાં આવે છે, આવા શેરના જે નાના નાના હિસ્સામાં જે વહેંચણી થાય છે એને આપણે શેર કહીએ છીએ. શેર દીઠ મતાધિકાર હોવાથી વધારે શેર ભેગા થાય છે અને આવા શેર ખરીદવા માટેનું આકર્ષણ છે એ ખૂબ વધારે પ્રમાણમાં જોવા મળે છે. એટલે મિત્રો, કંપની પાસે જે મૂડીનું ભંડોળ છે એ અઢળક હોય છે. બીજો જે મુદ્દો છે શેરની સરળ ફેરબદલી, એટલે કે શેર છે એ તમે ખરીદ વેચાણ કરી શકો છો ગમે ત્યારે ગમે તે સમયે. માન્ય શેર બજારની અંદર જ્યારે તમે શેર ખરીદો છો, લેવો છો, ખરીદો છો, વેચો છો, એ બાબત ખૂબ સરળ છે. એ બાબત સરળ છે એટલે ગમે તે સભ્ય ગમે ત્યારે શેર ખરીદી શકે છે, ગમે ત્યારે શેર વેચી શકે છે અને નાણાં પરત મેળવી શકે છે. મતલબ જરૂરિયાત પ્રમાણે શેરની ખરીદ વેચાણ થતું હોવાથી શેરની જે ફેરબદલી છે કેવી બની જાય છે? સરળ બની જાય છે. ત્રીજી જે બાબત છે એ છે સભ્યોની મર્યાદિત જવાબદારી. સભ્યોની મર્યાદિત જવાબદારી, શેર ધારક જે સભ્યો છે એ શેરની મર્યાદિત જવાબદારી છે. મતલબ કે જે જવાબદારી મર્યાદિત છે એવા સભ્યોએ ખરીદેલા શેરની મૂળ કિંમત જ પૂરતી હોય છે. મૂળ કિંમત પર જ પૂરતી જવાબદારી છે. એટલે આ જવાબદારી સભ્યો માટે કેવી બની જાય છે મિત્રો? મર્યાદિત. ચોથી જે બાબત છે, કંપનીની અંદર એનું વ્યક્તિત્વ અને એનું લાંબુ આયુષ્ય છે. કંપનીની અંદર કાયદા દ્વારા કંપનીની અસ્તિત્વમાં જે કંપનીની સ્થાપના થાય છે, જેના જે સભ્યો છે એ સભ્યોનું વ્યક્તિત્વ એ અલગ હોય છે, એનું અસ્તિત્વ જે કંપની સ્થપાયેલી છે એનું અસ્તિત્વ છે એ લાંબુ છે. લાંબા સમયને ધ્યાનમાં રાખી અને કંપની ચાલે છે, મતલબ લાંબુ આયુષ્ય કંપની ભોગવે છે.
પાંચમો જો ફાયદો છે એ છે વિશાળ કદના ઘણા બધા ધંધાકીય એકમની અંદર લાભ જોવા મળે છે, સમાજને લાભ જોવા મળે છે. એકમની અંદર, કંપનીની અંદર મોટા પાયા ઉપર ઉત્પાદન, કાચા માલથી લઈને બધી જ બાબતો મોટા પાયા ઉપર કામ થાય છે. વેચાણ, ઉત્પાદન સરળતાથી શક્ય બનાવી શકાય છે. બીજી વસ્તુ ખૂબ મહત્વનો ફાયદો મિત્રો કે મૂડીનું ભંડોળ વધારે હોય, આપણે આગળ જોયું, આધુનિક યંત્રો કંપની પાસે હોય, નિષ્ણાંત વ્યક્તિઓ હોય, સેવા આપતી વ્યક્તિઓ જે કહી શકાય, સંશોધન છે, મોટા મોટા અધિકારીઓ, સીઓ, આ બધી જ બાબતોને ધ્યાનમાં રાખી ઓછા ખર્ચે મોટા પાયા ઉપર ઉત્પાદનનો લાભ મળે છે. એનો મતલબ ઉત્પાદનની અંદર લાભ વિશાળ છે. કાર્યક્ષમ સંચાલન, કંપનીની જે સંચાલન કરવાની શક્તિ છે કાર્યક્ષમ છે, સારી વ્યક્તિઓ, વ્યવસ્થિત વ્યક્તિઓ આ કંપનીનું સંચાલન કરે છે. નિષ્ણાંતોની સેવા અને કાર્યકુશળ સંચાલકોની મદદથી આ સંચાલન ખૂબ સફળ બને છે. મતલબ સફળ બનાવવા માટે જે વ્યવસાયલક્ષી અને કાર્યક્ષમ સંચાલન છે એ અહીંયા જોવા મળે છે. સાતમો જે મુદ્દો છે એ મિત્રો છે લોકશાહી સંચાલન. સભ્યોએ ચૂંટેલા પ્રતિનિધિઓ એટલે કે સંચાલકો કે સભ્યો, જે સભ્યો દ્વારા ચૂંટાયેલ સંચાલક છે, એમાં કંપનીનું જે સંચાલન છે એ લોકશાહી રીતે થતું હોય છે. અને જ્યારે કોઈ કંપનીની અંદર મહત્વના નિર્ણય લેવામાં આવે છે ત્યારે આવા નિર્ણયો સભ્યો, લોકશાહી એટલે કે લોકોથી જ બધા સભ્યો વડે સામાન્ય સભાની અંદર બહુમતીથી આ નિર્ણય લેવાય છે. એટલે અહીંયા સંચાલન છે એ લોકશાહી સંચાલન, that means લોકોથી, લોકો વડે, લોકો દ્વારા, એટલે કે સભ્યોથી, સભ્યો વડે જ્યારે કોઈ નિર્ણય લેવામાં આવે તો એ લોકશાહી સંચાલન છે. ત્યાર પછી સમાજ અને રાષ્ટ્રને અંતિમ બેનિફિટ કંપનીનો શું? તો કે જેટલી કંપનીઓ સમાજની અંદર સ્થપાણી છે, કંઈક ને કંઈક વેચાણ, ઉત્પાદન સમાજના સુધી પહોંચાડ્યું છે. બીજી વસ્તુ, સમાજના લોકો અહીંયા જાહેર જનતા એટલે કે સમાજ પાસેથી બચતોનું એકત્રીકરણ કરે છે, એટલે કે એને કહેવાય શેર. ઘણા લોકો શેર ખરીદે, ડિબેન્ચર, કોઈ એવી ફિક્સ ડિપોઝિટ કે થાપણોની અંદર રોકાણ કરતી હોય, મતલબ એને શું મળે છે? ડિવિડન્ડ. અને કંપની ઉપર જ્યારે જે રોકાણ ઉપર તેમને ડિવિડન્ડ અને વ્યાજની આવક મળતી હોય છે ત્યારે એના માટે એ ખૂબ સારી બાબત કહેવાય. સમાજ માટે, રાષ્ટ્ર માટે એને આ લાભ પ્રાપ્ત થયો છે. મોટા પાયા ઉપર ઉત્પાદન થાય છે એટલે સમાજના લોકોને વસ્તુની જે બાબતો છે એ પણ પૂરી પડી રહે છે. કર્મચારી જે ત્યાં કામ કરી રહ્યા છે તો કર્મચારીઓને ઘણી બધી સુવિધાઓ, પગારથી લઈ અન્ય પીએફથી લઈ બીજી ઘણી બધી જે કલ્યાણકારી પ્રવૃત્તિ જે કહી શકાય સમાજ માટે એ આપને પ્રાપ્ત થતી હોય છે. તો આ 8 ફાયદા હતા કંપનીના. Thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. દરેક મિત્રોને જય શ્રી કૃષ્ણ.